મહારાજા કૃષ્ણકુમાર સિંહજીનું ભાવનગર કે જે સર્કલોની નગરી પણ કહેવાય છે. આ સર્કલો કે જ્યાં લોકો ફરવા, વોકિંગ માટે આવતા જતા હોય છે. આવા ત્રણ મોટા સર્કલો, જેમાં મહિલા કોલેજ સર્કલનું રૂપિયા બે પોઈન્ટ સોળ કરોડ, સરદારનગર સર્કલનું રૂપિયા એક પોઈન્ટ સત્યાવીસ કરોડ અને ઘોઘા સર્કલનું રૂપિયા એક કરોડના ખર્ચે બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ત્રણેય સર્કલો દિવાળી પહેલા ભાવનગરવાસીઓને તૈયાર કરી અર્પણ કરવાની ભાવનગર મહાનગરપાલિકાની તૈયારીઓને લઈને આજે કમિશનર સુજીત કુમાર તેમજ સ્ટેન્ડિંગ ચેરમેન રાજુ રાબડિયાએ સ્થળ મુલાકાત લઈ થઈ રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું તેમજ જરૂરી સૂચનાઓ આપી હતી. તેમજ એરપોર્ટ નજીક આવેલું રવેચી ધામ અને તેના તળાવને પણ ચાર કરોડ કરતા વધુને ખર્ચે પિકનિક પોઈન્ટ તરીકે વિકસિત કરવામાં આવી રહ્યું છે. તે ઉપરાંત તરસમિયા ખાતે રૂપિયા બે પોઈન્ટ આડત્રીસ કરોડના ખર્ચે એક કમ્યુનિટી હોલ પણ તૈયાર કરવામાં આવી રહ્યો છે, જેની પણ મુલાકાત લઈને ઝડપી કામગીરી પૂર્ણ કરવા અંગેની તાકીદ કરી હતી.
બ્યુટિફિકેશન અંતર્ગત ઘણા બધા સર્કલો લેવામાં આવી છે. આ પૈકી મહિલા college circle, Ghogha circle, Sardarnagar circle, આ બધા સર્કલોની કામગીરી અત્યારે જુદા જુદા લેવલે ચાલી રહી છે. અને આજે આપણે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનશ્રી, અધિકારીશ્રીઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર જે કામ કરી રહ્યા છે, આ બધાની સામૂહિક હાજરીમાં આપણે આ કાર્યોની સમીક્ષા કરી છે અને આ કામને કઈ રીતે ઝડપ લાવવા એના માટે આ લોકોને તાકીદ પણ કરી છે અને અમુક લક્ષ્યાંકો પણ આપી છે કે દિવાળી પહેલાં ખાસ કરીને મહિલા સર્કલ, મહિલા કોલેજ સર્કલના કામ દિવાળી પહેલાં આપને પૂર્ણ કરીએ અને દિવાળીના સોગાદ તરીકે, એક ગિફ્ટ તરીકે શહેરજનોને આ આપને અર્પિત કરીએ. તો ટૂંકમાં આપને આ બધી કામગીરીઓ છે એને ત્વરિત બનાવવા માટે એને આપને અહીંયા આવ્યા છીએ.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં અનેક પ્રકારની ગ્રાન્ટ, વિકાસલક્ષી ગ્રાન્ટો મળે છે. આ ગ્રાન્ટોની ઉપલબ્ધિથી ભાવનગરની અંદર બ્યુટિફિકેશન માટે થઈને આપણે વિવિધ સર્કલો હાથમાં લીધા છે, જેથી કરીને નાના અને મધ્યમ વર્ગના પરિવારના લોકોને ફરવા હરવા માટે થઈને આ બગીચાઓ ખૂબ ઉપયોગી નીવડે. એમાં મહિલા કોલેજ સર્કલ આપણે લીધું છે, ઘોઘા સર્કલ છે અને સરદારનગરનું સર્કલ છે. આમ જોવા જઈએ તો મહિલા કોલેજ સર્કલ છે એ આશરે એક કરોડના ખર્ચથી તૈયાર થવા જઈ રહ્યું છે. આમાં નેવું ટકા કામ પૂર્ણ થયું છે. એટલે આપના માધ્યમથી હું એવું કહેવા માગું છું કે દિવાળી સુધીમાં આ સર્કલને લોકાર્પણ કરી અને લોકોને ઉપયોગી બની શકે એના માટેનું કામ થશે. બાકી એક કરોડ અને સત્યાવીસ લાખના ખર્ચે સરદારનગરનું સર્કલ તૈયાર થઈ રહ્યું છે. એમાં ઘણા ટાઈમથી કામ ચાલી રહ્યું છે. એમાં ઝડપથી કામ થાય એના માટે લગભગ પંચાણું ટકા કામનો પ્રોગ્રેસ છે. પાંચ ટકા નાનું મોટું કામ જે બાકી છે એ થોડા ટાઈમમાં પૂર્ણ થશે. આજે એમની પણ વિઝિટ કરવાના છે. અને ત્યાર પછી જે આપણું ઘોઘા સર્કલનું કામ છે એ પણ નેવું ટકાથી ઉપરના ભાગમાં કામ પૂર્ણ થયું છે, એમને પણ એક મહિનાની અંદર આપણે લોકાર્પણ કરવાના છીએ. આદરણીય મુખ્યમંત્રી શ્રીના સીધા માર્ગદર્શન નીચે ભાવનગરમાં વિકાસના કામો ઝડપી થાય એના માટે ભાવનગર મહાનગરપાલિકા કટિબદ્ધ છે. કમિશનર શ્રી સુજીત કુમાર સાથે આજે આ બધા જ સર્કલોની વિઝિટ કરવાના છીએ અને રિવ્યૂ કરીને ટાર્ગેટ બેઝ કામ આપીને આગામી દિવસોમાં ઝડપથી કામો પૂર્ણ થાય એના માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવશે.